મિત્રો, આપણે થોડા જે બટાકા વાયા આજ કાઢા છે, કોઈ વાવતા નથી બટાકા, પણ થોડા વાયા છે, કોઈ એટલે બધા જબર નીકળતા નથી, એટલા માટે આપણે વાવતા નથી. પણ જયંતિભાઈ થોડા વાયા છે, પણ એ કોઈ બરાબર બેઠા નથી, ઝાડ સુકાઈ ગયા હતા. અને અમારે જો મહેશભાઈ આવ્યા છે કાઢવા, પ્રજાપતિ છે આપણા પાડોશી. ત્રણસો પંચોતેર મહેન્દ્ર, મહેન્દ્રના બટાકા વાયા છે આટલો વેણી નો આટલો માપે માપે. સ્પેશિયલ ટાયર બનાવ્યા છે નાના. ખોટના ખોટ કાઢે છે ને હરવા. જો મિત્રો, કોઈ બેઠા નથી એટલા માટે આપણે નથી વાવતા, પણ આ તો વાવી નાખીએ છે. આપણે ઉપજ ઓછી આવે છે, જમીન પડે મરુંદવાળી, બટાકાનું વાવેતર ઓછું પસંદ છે. જો આવાને આગળ મિત્રો ખેડૂતને ખર્ચો ના વળે. જો વાયા છે એટલે લેવો પડશે મિત્રો. જય માતાજી, જય માતાજી.